જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ પિયર આહિર ને હું આવી ગયો છું નવા વ્લોગ સાથે. આજથી મેં દિનની જીમ ચાલુ કરી છે, તો સવાર સવારમાં આવી ગયા છે જીમે અને શરૂઆતમાં અમે દસ પંદર મિનિટ રનિંગ કરી. રનિંગ કરીને પછી થોડી ઘણી વાર સાયકલિંગ કરી, અલગ અલગ વોર્મઅપ કરી. પછી અમે આવી ગયા બીજા રૂમમાં, જ્યાં લેગની ને હાથની ને અલગ અલગ બધી એક્સરસાઇઝો હતી. એટલે શરૂઆતમાં ત્રણ ચાર દી તો અમારે ધીમે ધીમે પોચી પોચી બાકાચીકી બોલાવવાની છે. પહેલો દિવસ હતો એટલે થોડું ઘણું વર્કઆઉટ કરી અને પૂરું કર્યું. જીમમાંથી આવી રહ્યા, હવે હોસ્ટેલ આવી રહ્યા. પહેલો દિવસ હતો એટલે બધું એટલું વધારે કર્યું નહીં કાંઈ, ખાલી રનિંગ ને એવું કર્યું નોર્મલ નોર્મલ. હવે અહીંયા હોસ્ટેલ, અમારા હોસ્ટેલની બાજુમાં જ છે જીમ, એટલે અમે શાહી જોઈ બે દિવસ શું થાય.
બાકી જય શ્રી રામ.
હા ભાઈ, તો બે દી પેલા રહ્યા હે, બીજી વાર મફત ટ્રાયલ લેવા જાય.
ટ્રાય લઈ લેવા.
ગોલિયા મોલિયા ગટો ગટો જાના હે. હવે મેં પહોંચી આવ્યો છીએ કોલેજ અને આજે લેવાના છે પ્રેક્ટિકલ બેડમિન્ટનની, એટલે સંખ્યામાં થોડોક વધારો લાગે હારો આજે. હજી ધીરે ધીરે આવે હેરા બધા, આટલી વાર તો કોઈ આવ્યું નતું. ઘણા દિવસે અમુક અમુક ચહેરા તો દેખાય, એટલે ઘરે ફરતા હતા. દિગ્વિજય દેવાના હવે આયા હે, દસ પંદર દી થઈ જાય ત્યારે ક્લાસ ભરાયો ધીરે ધીરે. આજો મળે હેરા, હવે આવે હેરા દસ દસ દી ઘરેથી. આટલા દી ક્યાં ગયા હતા ભાઈ? આટલા દિવસ ક્યાં ગયા હતા?
ઘર પે.
કેમ?
સ્ટે હોમ, સેફટી માટે.
એમ ના હાલે ને મારા ભાઈ, તમે અહીંયા રેગ્યુલર હું આવતો તો અહીંયા રોજ કોઈ આવતું નતું, હેન્ડબોલની પ્રેક્ટિસ કરતો હતો ને શીખતો હતો.
નીંદર નીંદર પૂરી નહોતી થતી.
શું આ ગયા હતા કે? બરોબર, આજે આવી ગયા એમ? ના ના બરોબર હે. હવે હવે ભણો, બીજું શું?
હવે ફરી ચાલુ.
રેગ્યુલર, હવે રેગ્યુલર આવવાનું હોય ને? હું નહીં આવું તો હવે આટલાથી હું હું આવતો હતો ત્યારે તમે નતા આવતા, હવે તમે આવશો.
એટલે એને કોક સમજાવો કે હવાર હવારમાં મારા ભાઈ જપ કરવા ન હોય કે
દારૂ બારૂ ના રામના નામ લો, રામના નામ લો. આ બધા મારા તો કાંઈ બોલાય નહીં ને કે હમણાં બે શબ્દ કહી દઉં. હવે અત્યારે સવાર સવારમાં સારા સારા શબ્દ બોલો.
આ સત્યો છે ગ્રાઉન્ડ ફરતો હોય.
આટા મારતો હોય. હાજરી પૂરીને પછી કરાયું વર્કઆઉટ. વર્કઆઉટ પૂર્ણ કરીને પછી અમને લઈ આવ્યા ઇન્ડોર હોલમાં, જ્યાં અમારે આજે બેડમિન્ટન શીખવાનું હતું. અને બેડમિન્ટન શીખે પછી પ્રેક્ટિકલની એક્ઝામ લેવાના હતા. તો આજે તો ત્રીસેક જણા આવ્યા હતા, ખાસી સંખ્યા આવી હતી. તો સાહેબે પહેલાં બધાના કેવી રીતના ડિસિપ્લિન અને નિયમો બેડમિન્ટનના શું શું હોય છે, કેવી રીતના ફાઉલ થાય, કેવી રીતના સર્વિસ થાય, એ અલગ અલગ રીતે શીખવાડ્યું. સર્વિસને અલગ અલગ રીતો શીખવાડી, સર્વિસ કરીને શીખડાવી. પછી સાહેબને કિરણભાઈને આવડતું હતું, બેડમિન્ટનના પ્લેયર છે કિરણભાઈ. ત્યાંથી સાહેબે અને કિરણભાઈ એક મેચ રમીને બતાવ્યું અમને કે આવી રીતના બેડમિન્ટન રમાય. એમાં કિરણભાઈને સાહેબે પરાજય કરી નાખ્યા, કિરણભાઈની હાર થઈ. તો મિત્રો, તમે પણ થોડીક વાર કિરણભાઈની અને સાહેબની મેચ જોઈ લો. ચેન્જ નથી થઈ સર્વિસ. અને પછી બધાને અલગ અલગ શીખડાવી, બેડમિન્ટન આપી અને પછી બધાને કીધું અલગ અલગ રીતે પ્રેક્ટિસ કરો તમારી રીતે. તો આ બધા ભાઈઓ બેડમિન્ટન લઈ અને દિવાલમાં પ્રેક્ટિસ કરવા લાગી ગયા અને હું આવી ગયો ઉપર, કેમ કે ઘડી ઘડી ફૂલ ઉપર નાખી દેતા હતા બધા બેડમિન્ટનના, એટલે એ આપવા માટે હું આવી ગયો પ્રેક્ષકોની જગ્યાએ. આમ બાજુ મેચ ચાલુ છે, હવે પ્રેક્ટિસ કરાવે અને પ્રેક્ષકોમાં તમારો ભાઈ એકલો બેઠો હોય, વન મેન આર્મી. આ બધા રમે હેરા અંદર, સાહેબ ઉ સાઈડ શીખડાવે હેરા ને આ સાઈડ રમે હેરા અને પ્રેક્ષક માત્ર ને માત્ર હું એક છું. વિશાલભાઈ અમારે રમે હેરા છોકરી ભેગા. આ એવા લોકો છે જેમને કોઈ દિવસ બેડમિન્ટન જોયું નથી. દિગ્વિજય, એ દિગ્વિજય, આ બધા એવા છે જેમને કોઈ દી બેડમિન્ટન જોયું નથી. આજે જોઈ ગયા તે ધડાધડ જેમ તેમ મજા આવે એમ રમે હેરા બધા. તમારા બાપ દાદાએ કોઈ દી જોયું બેડમિન્ટન કેવું હોય? એમને એમ ધડાધડ માંડ્યા હો. ભાઈબંધ, એ ભાઈબંધ, એ ભાઈબંધ, નિયમ ખબર હે તને બેડમિન્ટન ના? એમને ધડ્યો આવ્યો હે. દિગ્વિજય, બાપ દાદા કોઈ દી રમ્યા હે?
ના, કેમ કે બાપ દાદા આટલી ફેર કોઈ ભણ્યા જ નહીં.
આ કા આ શું હે? આ આ તો એની મને આ તો જ્યાં ખબર નહીં, આનું તો ભૂંડાનું મગજ કેવું હે, ત્યાંથી આવ્યું હોય ખબર નહીં પડતું. બાપ દાદા ગોફણીઓ ફેરવી ફેરવીને મરી જાય ને આ કે અમારે બેડમિન્ટન રમવું છે. ચાલુ જ છે, વ્લોગમાં આવી જાય. હેલો, સામાન્ય કાંઈ વાંધો નહીં, સામાન્ય મૂકીશ તમને. હાલો ને, પણ હું તમને સામાન્ય મૂકીશ, વોટ્સઅપ કરીશ. આમાંથી સારી ક્લિપ લઈને તમને વોટ્સઅપ કરી દઈશ. તમે રમો, હાલો, ચાલુ રાખો, કન્ટિન્યુ.
આજનો કોટા પૂર્ણ કર્યો છે.
આવી રેકેટ લઈને જમા કરાવવા જઈએ છીએ.
જમા કરાવ્યો છે ને પૈસા દેવા જોઈએ છે. અમારા ચકાનો કાલ બર્થડે છે તો હેપી બર્થડે એડવાન્સમાં.
કાલ બર્થડે કાલ?
કાલે હે, કાલે.
પણ મને તો વિશ ના કરી.
પણ તારો હજી વાર હે.
જતો રહ્યો.
કેદી?
જતો રહ્યો.
મન ઓગસ્ટ માં ત્યાંથી તું ઘરે હતો, ઓળખતો નહીં ને તને.
બર્થડે
હા, તાતા.
આ વિશાલનો બર્થડે આવે રોજ.
પાંચમા મહિનાની સત્યાવીસ તારીખે ભાઈ જમણવાર રાખ્યો હોય ગામમાં.
ક્યારે આવે?
મારો હે, બારમા મહિના મારો હે.
આ ચોવીસ તારીખે.
Advance happy birthday.
Thank you, thank you. તને કે
Advance party.
એટલે
thank you. Party party advance ના હોય.
સમાજમાં ખાવા આવી જશું તેથી.
એક દી સમાજમાં ખાવા આવી જાય. મારે પોલીસ આવે હારી ભેગો જીમ ટ્રેનર છે, અમૃતભાઈ છે, પાઉંભાજી છે, બધી પ્રકારની તમને અહીંયા વેરાયટી મળી રહેશે. આ ડિપાર્ટમેન્ટ એવું હોય કે તમને બધી પ્રકારની વેરાયટી મળી રહેશે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીં કરીશું પૂર્ણ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ, ફોલો નહીં, સબસ્ક્રાઇબ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.